જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, આજે આપણે ટાંકો એટલે હોજ સાફ કરવાનો હાલે છે. ને જો આપણે વાવણીયામાંથી બમ્ફર કાઢી અને બે જણાને બમ્ફર પકડાવી દીધું. એ હેવાર હોય ને એ આમ ભેગો ખેંચતા જાય. જો આવી રીતના બે જણાને અંદર ઉતારી, થોડુંક પાણી વધ્યું ને ત્યાં આવી રીતના બમ્ફર ખેંચવાનું. એટલે બમ્ફરમાંથી છે ને હેવારને જે આપણે માટીને કદરો ને જે એવું બધું હોય ને ખરાબ, એ બધા આમાં ખેંચાઈ જાય. જેમ તમે જોઈ શકો, બે ઓલા માટી રહે ને એ ઘુમરાવે ને બમ્ફરને ઘુમરાવતા જાય ને ત્યાં આપણે ઓલું મોઢું છે મોઢામાં પાણી વી જાય અંદર. આવી રીતના બમ્ફર ખેંચે ને જ્યાં પાણી જાય છે આમાં ભૂંગરામાં. જ્યાં બાયણે આપણે ભૂંગળું મોકલશે એમાં પાણી જાય ગટરમાં. આવી રીતના જ્યાં બે જણા બમ્ફર ખેંચતા આવે. આપણે ટાંકો બહુ મોટો છે એટલે હું અહીંથી બીજો કંઈ જુગાડ થાય એવું નથી. આવી રીતના બમ્ફર ખેંચી આવે એટલે પાણી વી જાય. બમ્ફર ખેંચીને જાય આવી રીતના આમ રાખી દઈએ ને એટલે આમ અંદર પાણી જતું રહે. બે જણા જો આમ બમ્પરને ખેંચતા હોય. આ ટાંકો છે આપણે 50 બાય 50નો, 7 ફૂટ ઊંડો છે, 50 ફૂટનો રાઉન્ડ છે. જે આપણે હેવારને માટીને ગારો પીડ્યો ને એ બધા બમ્ફરથી ખેંચીને આપણે ભૂંગરામાં નાખી દેવાનો. આ ભૂંગળું છે એમાં નીકળતો જાય અને પછી આપણે બધું બમ્પરથી ખેંચાઈ જાય ને પછી થોડું થોડું પાણી રહે ને એના માટે જે આ નળી લીધી છે, નળીથી આપણે આવી રીતનું બે જણા નળીને આમ પકડતા હોય એટલે વાઇફર મારીને એવું ચોખ્ખું કરી દઈએ. બે ત્રણ વાર નળીથી ફેરવી નાખો નળી એટલે હાવ ચોખ્ખો સણક ટાંકો થઈ જાય. આમાં જુગાડી જ કરવો પડે, નકર આ એવડો ટાંકો સાફ થઈ ના રહીએ. જ્યાં નળી આમ ખેંચતા જાય ને એટલે પાણી ભેગો ભેગો આવેલો હોય, પછી થોડું થોડું પાણી વધે કેમ કીધું મેળ ના પડે, એટલે આ નળીને આવી રીતના આમ ખેંચતી જવાની. જ્યાં નળીથી આવી રીતના બે જણા લેતા આવે એટલે પાણી બધું ભૂંગળા ભરી જાય. જો હાવ ચોખ્ખો સણક થઈ ગયો ટાંકો કોરો કટ. હવે એક ફેર નળી ફેરવી એટલે હાવ ચોખ્ખો. જો આમ આવી રીતના નળી બે જણા ખેંચતા આવે ને એટલે હા ચોખ્ખું થઈ જાય.